સમાચાર જુનાગઢથી કે જ્યાં વંથલીમાં મરઘા ઉછેર કેન્દ્રમાં ઘૂસી છે દીપડી. ઓઝત નદી કાંઠે મરઘા ઉછેર કેન્દ્રમાં ઘૂસી દીપડી. એક કલાકની જહેમત બાદ દીપડી પાંજરે પુરાઈ છે. દીપડીને અમરાપુરા એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવી છે. એક કલાકની જહેમત બાદ વંથલીમાં મરઘા ઉછેર કેન્દ્રમાં ઘૂસેલી દીપડીને રેસ્ક્યુ કરી અને પકડવામાં આવી છે. ઓઝત નદીની કાંઠે આવેલું છે આ મરઘા ઉછેર કેન્દ્ર કે જ્યાં અચાનક જ દીપડી ઘૂસી ગઈ હતી. તો દીપડીને અમરાપુરા એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવી છે. થોડીવાર માટે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. તાત્કાલિક જ વન વિભાગને જાણ કરાતા રેસ્ક્યુ કરી અને પાંજરે પૂરવામાં આવ્યું છે. દીપડીને અમરાપુરા એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવી છે. એક કલાકની જહેમત બાદ વંથલીમાં મરઘા ઉછેર કેન્દ્રમાં ઘૂસેલી દીપડીને રેસ્ક્યુ કરી અને પકડવામાં આવી છે. ઓઝત નદીની કાંઠે આવેલું છે આ મરઘા ઉછેર કેન્દ્ર કે જ્યાં અચાનક જ દીપડી ઘૂસી ગઈ હતી. તો દીપડીને અમરાપુરા એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યું છે. થોડીવાર માટે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. તાત્કાલિક જ વન વિભાગને જાણ કરાતા રેસ્ક્યુ કરી અને પાંજરે પૂરવામાં આવ્યું છે.